નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં બાઇક ચાલક બાઇક પર આગળ બેસેલા નાના બાળકના હાથમાં બાઇકનું સ્ટેરિંગ પકડાવી દે છે. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરમાં અવારનવાર સ્ટંટબાજીના વીડિયો સામે આવતા હોય છે, ત્યારે વધુ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં બાઇક ચાલક બાઇક પર આગળ બેસેલા નાના બાળકના હાથમાં બાઇકનું સ્ટેરિંગ પકડાવી દે છે. આ સમયે અન્ય વાહન ચાલકે આ વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા મુક્તાનંદ સર્કલ પાસેના વીડિયો હોવાનું સામે આવ્યું છે. આ બાઇક પર બાળક સાથે એક પુરુષ અને બે મહિલાઓ નજરે પડે છે, ત્યારે માસૂમના હાથમાં સ્ટેરિંગ પકડાવી બાળક અને અન્યના જીવ જોખમમાં મૂક્યા છે. આ મામલે પોલીસે વધુ કાર્યવાહી શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ શહેરના ફતેગંજ વિસ્તારમાં સગીર દ્વારા રિક્ષા પાછળ લટકી રીલ બનાવતો વીડિયો વાયરલ થયો હતો. આ બાદ ફતેગંજ પોલીસે ચાર ઇસમો સામે કાર્યવાહી કરી હતી. ત્યારે આ રીતે સોશિયલ મીડિયામાં અવારનવાર આવા વીડિયો વાયરલ થતા શહેર પોલીસ માટે એક પડકારરૂપ સાબિત થઈ શકે છે. આ ઘટનાઓ પરથી કહી શકાય કે શહેર પોલીસ દ્વારા અવારનવાર કાર્યવાહી કરવા છતાં આ રીતે વીડિયો વાયરલ થવા ખૂબ જ ગંભીર બાબત છે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.